હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. શિયાળો ચાલુ થઈ ગયો છે, વિવિધ ભાજી બજારમાં આવતી થઈ છે, તો એમાંની જ એક ભાજી મૂળાની ભાજીનું આજે આપણે રેસીપી બનાવીશું, જેને અમે ખાળિયું કહીએ છીએ. તો આ ખાળિયું બનાવવા માટે મેં મૂળાની ભાજી લીધી છે, જે અઢીસો ગ્રામ છે, જેને મેં ધોઈ અને ઝીણી સમારી લીધી છે. અઢીસો ગ્રામ ખાળિયું માટે મેં સવા કપ જેટલો લોટ લીધો છે, જેને મેં ધીમા તાપે શેકી અને તૈયાર કરી લીધો છે. એમાં નાખવા માટે મેં મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. એક લીંબુ છે, જે આપણે છેલ્લે એમાં ઉમેરીશું. મીઠું સ્વાદ પ્રમાણે. મસાલામાં જોઈએ તો લીલું મરચું આપણે નાખી રહ્યા છીએ, તેથી લાલ મરચું જરૂરિયાત પ્રમાણે નાખવું. હળદર છે, રાઈ વઘાર કરવા માટે છે, ગરમ મસાલો, હિંગ અને ધાણા જીરું પાવડર છે. તો ચાલો આપણે મૂળાની ભાજીમાંથી ખાળિયું બનાવીએ. વઘાર માટે બે ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે. હવે એમાં રાઈ નાખીશું. રાઈ તતરી છે, એમાં હિંગ, થોડી હળદર અને બધી જ ભાજી આપણે ઉમેરી દઈશું. ભાજી થોડી નરમ થયા પછી મેં અંદર અડધો ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. એમાં મીઠું ઉમેરી ઉમેરી છે. મીઠું નાખ્યા પછી એની અંદર જ આપણે થોડી જ હળદર, લીલા મરચાંનો ઉપયોગ ઉપયોગ કરીએ છીએ એટલે થોડું લાલ મરચું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, મરચાંની પેસ્ટ છે. બધા જ મસાલા આપણે કરી દીધા છે. જો તમને થોડી ગળપણવાળી ભાજી જોઈતી હોય તો આમાં અહીંયા જ આપ તમે ગોળ ઉમેરી શકો છો. થોડી વાર માટે આને ચડવા દઈશું.
દસ મિનિટ પછી જોઈ શકો છો, ભાજી સરસ સડી ગઈ છે, પાણી પણ શોષાઈ ગયું છે. હવે આ જ સ્ટેજ ઉપર આપણે અંદર શેકેલો ચણાનો લોટ ધીરે ધીરે ઉમેરી દઈશું. લોટ શેકેલો હોવાથી એને ચડવવામાં વાર નહીં લાગે. બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે મૂળાનું ખાળિયું સરસ બની ગયું છે. મૂળાની ભાજી અને ચણાનું ચણાનું મિશ્રણ ખૂબ સરસ લાગે છે. અને આપણે એમાં છેલ્લે છેલ્લે એમાં લીંબુ નીચોઈ દઈશું અને સારી રીતે મિક્સ કરી અને ખાવા માટે સર્વ કરી દઈશું. તો સરસ મજાનું મૂળાનું ખારિયું એવું બની ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા ઘરે આ રેસીપીને ટ્રાય કરજો. મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મારા વીડિયો જોવા માટે મળી આપણે ફરી મળીશું. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.